જાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે છવ્વીસમાં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરાશે જાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર ખાતે દરરોજ સાંજે સવારે થાય છે માં નર્મદાજીની આરતી આવતીકાલે બપોરે ત્રણ કલાકે જાડેશ્વર ગાયત્રી મહાપુરાણ કથા નિમિત્તે શોભાયાત્રા મંદિર પરિષદમાંથી નીકળી સમગ્ર જાડેશ્વર ગામમાં પરિભ્રમણ કરી પરત મંદિર પરિષદમાં પહોંચશે અને ત્યારબાદ દીપ પ્રાકૃત્ય કરી કથાનો પ્રારંભ થશે એક હજાર આઠ મહામ્વર સ્વામી અલકગીરિજી મહારાજનો સંકલ્પ હતો કે મા ભગવતી નર્મદાના શુદ્ધ અને પવિત્ર જળ સમસ્ત ગુજરાતના ઘરે ઘરે તથા ખેતરે ખેતરે પહોંચે સમગ્ર મનુષ્ય પશુ પક્ષી વૃક્ષ તથા જીવ જંતુઓ પાણી વિના તરસ્યા ન રહે તથા ગુજરાતની પ્રજા આબાદ બને ગુજરાત સમગ્ર વિશ્વમાં

ઉજવણી થનાર છે જેના ભાગરૂપે જાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં તારીખ આઠથી સોળ ફેબ્રુઆરી સુધી નર્મદા જયંતિ મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે જેમાં શ્રી ગાયત્રી મહાપુરાણ કથા સંગીત સહિત કથા તારીખ આઠથી ચૌદ ફેબ્રુઆરી સુધી તથા દરરોજ સાંજે ત્રણથી છ શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર ઘટાચેશ્વર માતા સત્યાનંદ ગિરિજીનું કથાનું રસપાન કરાવશે સાથે જ પંદર ફેબ્રુઆરી અને ગુરુવારના રોજ એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાશે ગાયત્રી બ્રહ્મપીઠ અલગધામ જાડેશ્વર ના સ્વામી શ્રી મહામંડેશ્વર અલગ ગિરિજી મહારાજના આશીર્વાદ થકી એ આઠથી સોલ વિવિધ પ્રોગ્રામો રાખેલા છે એમાં આઠ મી તારીખે એ સિંહ ગાયત્રી મહાપુરાણ ની કથાની ફરી અને પછી પરત આવશે ટાઈમ રાખેલો છે પંદર તારીખે એકાવન કુંડી મહાયજ્ઞ રાખેલો છે અને એ સોળ તારીખે માનમદાના પ્રાગટ્ય દિવસ એટલે નર્મદા જયંતિ મહોત્સવમાં એક હજાર આઠ અને એક હજાર આઠ ચુંદડી સહિત સવા લાખ દીવડા પ્રગટાવી કેક સહિત આતંકબાજી સહિત માના આગણે ઉત્સવ રાખેલો છે તો ભરૂચ જનતાને જનતા ને આમંત્રણ છે મા પ્રસાદ સાથે ભાવ ભર્યું આમંત્રણ છે બ્રહ્મપેટ અલખધામ ચાલીશ્વર વિશ્વ ગાયત્રી મંદિર મુકામે પરમ પૂજ્ય શ્રી શ્રી શ્રી

મંદિરમાં પ્રસ્થાન કરશે અને ત્યારબાદ પ્રારંભ થશે ત્યાર બાદ તારીખ પંદર બે બે હજાર ચોવીસ અને ગુરુવારે શ્રી એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞ આરંભ થશે અને સોળ તારીખ

આપણે નવી પરંપરા અનુસાર આપણે માતાજીનો કેક કાપીને પણ આપણે અર્પણ કરીશું અને સાથે સાથે ભવ્યથી ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ રાખેલ છે તો સર્વે ભરૂચની ભાવિક જનતાને નમ્ર વિનંતી છે કે આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમને આપણે સંપૂર્ણપણે લાભ લઈ આ કાર્યક્રમને સફળ બનાવીએ અને ત્યારબાદ મહાપ્રસાદીનો પણ આપણે સૌએ લાભ લેવા સૌને નમ્ર વિનંતી છે સૌને વિશ્વ ગાયત્રી મિશન ભારત તરફથી સૌને અમારા નર્મદે હર